બોલો, શું નામ તમારું?
સ્મિતાબેન.
ઉંમર?
ઉંમર 72.
અને ક્યાંથી આવવાનું?
વસ્ત્રાપુર.
અમદાવાદ.
લાડ સોસાયટી, અમદાવાદ.
શું તકલીફ હતી પહેલા તમને?
આખો પગ જ ઓલો થઈ ગયો હતો.
દુખતું હતું?
દુખતું હતું.
કમરમાં દુખાવો કે એવું કંઈ?
ના, કમરમાં નહીં, આખો પગ જ.
આખો પગ દુખતો હતો.
હમ.
ચલાતું હતું ખરું?
ના, જરાય નહીં.
ચાલવાનું ક્યારથી બંધ હતું તમને?
આ પગ દુખવા આવ્યો ને ત્યારથી.
એટલે બે મહિના જેવું થયું હતું એને.
2 મહિના જેવું.
હા, એટલે
અને આવ્યા ત્યારે આપ પહેલાં તો એક હોસ્પિટલમાં એડમિટ હતા.
હા, એટલે
આપણે બીજા કોમ્પ્લિકેશન બધા.
અરે સર, હાર્ટ એટલે હાર્ટ એલમેન્ટ છે.
હા.
પછી એને કોઈ પેન કિલર દેવાતી નથી, because A heart એલમેન્ટના કારણે એનું પલ્સીસ હાઈ થઈ જાય છે અને ઘણીવાર એ એકવાર તો હાર્ટ ફેલિયરમાં બી અમે ગયા હતા.
હા હા ઓકે. ઓકે.
પછી વી ડિસાઇડેડ કે આ અમારે સર્જરી કરાવી છે.
હવે કરાવવી જ પડશે.
કરાવવી જ પડશે એમ, બીજો ઓપ્શન નહોતો અમારી પાસે.
ઓકે.
એટલે પછી અમને
ઉપર ભાઈ.
એટલે અમે પછી આપની પાસે આવ્યા.
હમ.
એટલે હવે she can even walk without any support.
આપણે Operation કર્યું ત્યારે આટલા બધા કોમ્પ્લિકેશન હતા, તો આપણે એ વખતે તમને ખ્યાલ છે, આપણે કાર્ડિયોલોજિસ્ટને બી બતાડ્યું હતું અને આપણા
હા. હા, કાર્ડિયોલોજિસ્ટ અને ફિઝિયો કાર્ડિયોલોજિસ્ટે તો ના પાડી દીધી એડવાઇસ કે we should not undergo this surgery, રાહ જોઈએ.
ફિઝિશિયન બી હતા. હા, આપણે રાહ જોઈએ,
બટ પછી આપે અને અમારા ફિઝિશિયને કીધું કે ના, will take a call કે આપણે સર્જરી કરવી જોઈએ.
કરી લઈએ.
એટલે અમે બેઝડ ઓન your comfort અમે આ ડિસિઝન લીધું કે ભાઈ આ
આપણે ઓપરેશન કર્યું, બેઝિકલી આપણે સ્ક્રૂ નાખ્યા અને કેજ નાખ્યું, પછી તમે ક્યારે ચાલ્યા, તમને ખ્યાલ છે? ચાલવાનું ક્યારે ચાલુ કર્યું તમે ઓપરેશન પછી?
તરત જ નેક્સ્ટ ડે.
તરત જ, બીજે
નેક્સ્ટ ડે,
બીજા દિવસે.
દિવસે જ.
નેક્સ્ટ ડે.
દુખાવો જતો રહ્યો હતો પગનો?
પગનો દુખાવો તો અત્યારે વયો ગયો ને એ વખતે વયો જ ગયો હતો.
તમને લાગ્યું હતું કે આટલું આટલું બધું જોખમ હતું તોય ઓપરેશન કરાવી લીધું, એ સારું થયું?
આટલું બધું જોખમ હતું તોય, હા, કરાવી લીધું, સારું.
સારું થયું ને?
સારું થયું.
બેડ રેસ્ટ કર્યો હોત તો?
ના, તો તો
ક્યારેય ઊભા ના થયા હોત,
ના.
ઊભા ન.
ક્યારેય ઊભા ના થયા હોત સર.
હવે એમ લાગે છે કે બીક નથી સ્પાઇન સર્જરીની?
ના, હવે નથી.
અત્યારે ચાલી શકો?
હા.
ચાલી ગયો.
કોઈ તકલીફ નહીં?
હા.
પગ નથી દુખતો ને આખો હવે?
ના ના, આખો પગ, એ પગ તો દુખતો જ નથી.
બંધ થઈ ગયો?
બંધ થઈ ગયો.
સારું, ચલો.